તો અમારે ગાડી બગડી હતી અને કાલે બીજી ગાડી પાછળ ખેંચીને કંપની લાવી અને હમું કરવાનું ચાલુ છે. જુઓ, ડિસ્ક બ્રેકો જતી રહી હતી. આ ટાયરની નંખાઈ જઈએ. તો ગાઈસ, આજે આપણે સરખેજ જ્યાં નતા, એટલે આજે આપણે ઘરે જઈએ. અને ભોલોની શું કરે ઘરે? ભોલા લે.
તો મિત્રો, આપણે આજે સાણંદ અને આજે સરખેજ તો જી નહીં ગાડી, એટલે હવે જઈએ સાણંદ. બ્લોગ પર જોડાયેલા રહેજો. જોઈ લેજો, આ રોડ છે કમ્પ્લીટ. ટોલ ટેક્સ છે, પૂરે ફૂલ ટ્રાફિક છે જો. આ છે ભાગ્યોદય હોટલ. મિત્રો, અહીંયા આવી ગયા છે શેટર સાણંદ હાઈવે અને ટોલ ટેક્સ ની બાજુમાં. મિત્રો, શોર્ટકટ રસ્તો લઈ લીધો હે. આ જુઓ ખાલી ટોલ ટેક્સ પર ફૂલે ફૂલ ટ્રાફિક. આ અમારો શોર્ટકટ રસ્તો. આ બીજો રસ્તો છે. તો મિત્રો, ફૂલે ફૂલ ટોલ ટેક્સ ટ્રાફિક છે. હા, બધા જાય જો ખાલી બાઈકો લઈ લઈ. સાણંદ જવાનો શોર્ટકટ રસ્તો આ રહ્યો જુઓ. વડનગરની સામે સીધો આ રસ્તો છે. અને આ જાય છે માધવનગર. તો મિત્રો, આ છે માધવનગર ગામ. મિત્રો, અમે બીજા રસ્તે થઈને આયા, પણ અહીંયા આગળ પૂરું ટ્રાફિક જ નહીં. ટ્રાફિક ખાલી ટોલ ટેક્સમાં જ છે. અને આ સાઈડ એકદમ ખુલ્લો રસ્તો છે, જુઓ.
કેનલ મુનિ આશ્રમ. આ મુનિ બાપુ એ જાય રસ્તો અને આ જાય સાણંદ સરખેજ અમદાવાદ. મિત્રો જોઈ લો, અહીંયા જવાય ઉદયપુર, અમદાવાદ ને સાણંદ. અને આ છે સાણંદ બાયપાસ રોડ, ત્યાં પણ ફૂલ ટ્રાફિક છે હાલ. આ સાણંદ બસ સ્ટેશન. કન્ફર્મ. સાણંદમાં એટલું બધું ટ્રાફિક નહીં મિત્રો. સાણંદ બજાર રાતની બહુ વસ્તી હોય છે. સ્વેટરો પણ વેચાય મિત્રો. આ પણ મોલ છે. સાણંદનું સારું માર્કેટ. આ એની સામેનો રસ્તો. મિત્રો, શાકભાજી નું મસ્ત મસ્ત વેચાય સાણંદમાં. જે કોઈ પણ લેવો હોય તો રાતે આવજો, કારણ કે જબ્બર વેચાય અને ખોડિયાર આરતી થાય. સાણંદનું સુપર માર્કેટ, અહીંયા પણ ટ્રાફિક ઓછું છે એટલે વાંધો નહીં. ફાઇનલી આપણે કરિયાણું લેવા આવી ગયા.
એક મમરા મૂકી દેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે કરિયાણું લઈને નીકળી ગયા. આ છે કરિયાણું. મિત્રો, કરિયાણું લઈને નીકળી ગયા. હવે આગળ જોઈએ. મરચા પણ બહુ ઉડે એટલે. તો મિત્રો, આગળ ગાડીઓ વાળા પણ હેડતા નથી ઉતાવળ.
જોઈ લો, અહીંયા ટ્રાફિક પણ એટલું બધું છે તે બધા પેટ્રોલ પંપના રસ્તા પર જ આવવા દેશે બાઇક પણ ગાડીઓ. અહીંયા ટ્રાફિક ખબર નહીં હવે શું થયું. તો મિત્રો જો, ત્યાં થઈને અમે બાઇક કાઢ્યું અને અહીંયા જુઓ ખાલી ગેસનો બાટલાનો ભરેલા અંદર સગડી છે અને આ ભાઈએ ઠોકી છે. જોઈ લે ખાલી, બે બાજુ ઠોકી. મને ભરાઈ નાખી છે. ખબર નથી આ ખટારા વાળા કેમ કેમ નાખે છે.
થોડી પાછી પાડજો થોડી.
તો મિત્રો જો, આ સાઈડ બીજું ટોલ ટેક્સ વટી ગયું, ટ્રાફિક આગળ. અહીંયા રોંગ સાઈડ પણ આવે છે, એ પણ ખાસ ધ્યાન રાખવું પડે. તો આ છે ખેટલા પર ટી સ્ટોલ, ગાંઠિયા રત્ન પાર્લર. ચા પીવા આવી ગયા હવે. તો મિત્રો, અહીંયા આપવાની ટોકન. ફાઇનલી
બહુ મોસમ ખરાબ.
મિત્રો, ફાઇનલી ચા પીવા આવીએ. તો સામે પડી થાર રોક્સ, ગજબ લાગે છે બ્લેક કલરમાં. ને ચા પીને હવે જઈએ. તો મિત્રો, પામીન હોટલ આવી ગયા છે બે ત્રણ રીલ્સ બનાવવા. જોઈએ, મસ્ત લોકેશન છે. બાઇક ત્યાં ઉભું રાખ્યું, હવે જઈએ રીલ્સ બનાવવા.
આ મારું 500 પાટણ, હા.